આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિર, દાંડિયા બજાર ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મોટી સંખ્યામાં જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધો હતો. ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર તથા નિયામક શ્રી આયુષની કચેરી, ગાંધીનગર તથા આયુર્વેદ શાખા, જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા શ્રી સ્વામિનારાયણ મંદિર, દાંડિયા બજાર, ભરૂચ ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, જિલ્લા પંચાયત સહિત જિલ્લા પંચાયત આયુર્વેદ શાખાના તબીબો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ આયુષ મેળામાં જરૂરિયાતમંદ દર્દીઓને નિઃશુલ્ક આયુર્વેદ અને હોમિયોપેથિક નિદાન સારવાર આપવામાં આવી હતી. આયુષ મેળામાં આયુર્વેદની ઔષધિઓ, તેનું મહત્વ તેમજ આયુર્વેદ સારવાર અને તેનાથી મળેલા પરિણામ વિશે રસપ્રદ માહિતી પણ આપવામાં આવી હતી. આયુષ મેળામાં આયુર્વેદ ઔષધિ રસોડા અને ઘર આંગણાની ઔષધિઓનું પ્રદર્શન, ચાર્ટ પ્રદર્શન, વૈદિક ફૂડ, પંચકર્મ, અગ્નિકર્મ, બાળકોના ઉપચાર તેમજ સુવર્ણપ્રાશન, ગર્ભ સંસ્કાર તથા અન્ય આયુર્વેદ પદ્ધતિઓનું પ્રદર્શન. આ સાથે જ કાર્યક્રમમાં યોગ ટ્રેનરો દ્વારા યોગ નિદર્શન પણ આપવામાં આવ્યું હતું.